Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકાના ફ્લોરિડામાં પાડોશી મહિલાની ફરિયાદ પર ખોટા ઘરમાં ઘૂસી ગયેલા પોલીસકર્મીએ અશ્વેત સૈનિકની હત્યા કરી હોવાનો વિડીયો સામે આવ્યો. ઇટલીમાં જીપલાઇન પર ગભરાટ થવાથી હાથ છૂટી જવાને કારણે 60 ફૂટ નીચે પડેલી મહિલાનું મોત. જો બાઇડને સ્વીકાર્યું કે અમેરિકાએ ઇઝરાયલને આપવામાં આવેલા બોમ્બને કારણે ગાઝામાં નિર્દોષ પેલેસ્ટાઇનીઓ માર્યા ગયા. બાંગ્લાદેશમાં ટ્રેનર ફાઇટર જેટ નદીમાં ક્રેશ થતાં એરફોર્સના એક પાયલોટનું મોત. ભારતના મહત્વના સમાચાર. બેંગલુરુમાં ભારે વરસાદને કારણે 17 ફ્લાઇટ ચેન્નઈ ડાયવર્ટ કરાઈ, શહેરમાં પાણી ભરાઈ ગયું. મહારાષ્ટ્ર અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિના પ્રમુખ નરેન્દ્ર દાભોલકરની હત્યાકાંડનો ફેંસલો 11 વર્ષે આવ્યો. 2ને આજીવન કેદ, 3ને છોડી દેવાયા. ચારધામ યાત્રાનો આજથી પ્રારંભ. કેદારનાથ, યમનોત્રી અને ગંગોત્રીના કપાટ ખુલ્યા. ગાઝિયાબાદમાં દિલ્હીના વોન્ટેડ ગુંડા અક્કીનું પોલીસ એન્કાઉન્ટરમાં મોત, સાથીદાર નાસી છૂટ્યો. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના અટલાદરામાં પીઠી ચોળેલા વરરાજા, તેના ભાઈ અને માતાએ ચાકુના ઘા મારી યુવકને રહેસી નાખ્યો. રાજ્યભરની અલગ અલગ 25થી વધુ આંગળીયા પેઢી પર સીઆઈડી crime ના દરોડા, 10 કરોડ રોકડા અને 1 કિલો સોનું મળી આવ્યું. ડીસાના મુડેઠા ગામમાં લગ્ન પ્રસંગમાં જાનૈયાઓએ ફટાકડા ફોડતા મંડપમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી. વડોદરા હરણી બોટકાંડ પ્રકરણમાં 4 મહિલાઓ બાદ વધુ 11 આરોપીઓને વડોદરા કોર્ટે જામીન આપ્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.